આજરોજ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર આપવાની એટલા માટે જરૂર પડી કે બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી હતી. ચૂંટણીમાં મત લેવા માટે લોકોની લાગણી સાથે છેડા કરી અને આ ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી. કબજા રસીદવાળા મકાનને જે કાયદેસર કરવાની વાત હતી, સરકાર બની ગઈ એટલે આ સરકાર એ વાયદાને ભૂલી ગઈ, પણ એ વાયદાને કાયદામાં પલટાવી લોકોને એનો લાભ મળે એટલા માટે આજે અમે કલેક્ટરશ્રીને અમારા પૂણા વિસ્તારની જુદી જુદી એકસો ને વીસ જેટલી સોસાયટીઓના સમર્થન પત્ર સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અમારી જે લાગણી છે, માગણી છે, તમે જે વાયદો કર્યો તે વાયદાને પૂરો કરો. એટલા માટે અમે રાજ્ય સરકાર સુધી આવેદનપત્ર પહોંચાડવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.
સુરેશભાઈ સુહાગિયા, સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ અમે પૂણા કોંગ્રેસ પરિવાર દ્વારા માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા કે જે અમે પૂણા ગામ વિસ્તારમાં જે હક અને અધિકારની લડાઈ શરૂ કરેલી છે તે અંતર્ગત જે કબજા રસીદવાળી સોસાયટીઓ છે, જે કબજા રસીદવાળી મિલકતો છે, વર્ષો જૂની ગ્રામ પંચાયતના વખતની આવી મિલકતો બંધાયેલી છે, જે લોકોએ પોતાના પરસેવાના કમાણીના પૈસેથી ખરીદેલી છે, પરંતુ જે તે સમયે પોતાની કાયદાકીય અજ્ઞાનતાના કારણે એ લોકોએ કબજા રસીદને દસ્તાવેજ ગણી અને આ મિલકતો ખરીદેલી હતી, જેના કારણે હાલના સમયમાં લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ત્યારે આવી કબજા રસીદવાળી જે વર્ષો જૂની મિલકતો છે એને કાયદેસર કરી દસ્તાવેજ થકી માલિકી હક આપવામાં આવે એ લોકોને. જે પ્રમાણે સરકાર દ્વારા ગૃડા બે હજાર અગિયારનો કાયદો લાવી અને જે પ્રમાણે બાંધકામો નિયમિત કરી આપવામાં આવેલા હતા નિયત ફી લઈને, એ જ રીતે આમાં પણ કાયદો પસાર કરી નિયત ફી દ્વારા આ લોકોને દસ્તાવેજ કરી આપવામાં આવે તમામ લોકોને, તો લોકોને અને સરકારને બંનેને આમાં ફાયદો થાય. સરકારને પણ રેવન્યુ આવક થઈ શકે અને લોકોને પણ નિશ્ચિત થઈ શકે અને પોતાનો માલિકીનો હક મળે. એ માટે આજરોજ અમે પૂણા વિસ્તારની એકસોથી વધારે સોસાયટીના લેટર પેડ સાથે આજરોજ અમે અહીંયા રજૂઆત કરવા આવેલા.